અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નવી કામરોળ ગામે આજે મકર સંક્રાંતિ પર્વને લઈને ગામ લોકો દ્વારા 2 લાખ રૂપિયાથી વધુનો ઘાસચારો ગાયોને આપવામાં આવ્યો. આજે સમગ્ર પંથકમાં મકર સંક્રાંતિ પર્વને લઈને લોકો દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તેમજ આજના દિવસે ગાયોને ઘાસચારો નાખવાથી ખૂબ જ સારું એવું પુણ્ય મળે છે. આમ જોવા જઈએ તો આખા વર્ષમાં ગમે ત્યારે ગાયોને ઘાસચારો આપવાથી અને ગાયોની સેવા કરવાથી ખૂબ જ પુણ્ય મળે છે, પરંતુ આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો ગણવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી કામરોળ ગામ ખાતે ગામ સમસ્ત મોટું આયોજન કરવામાં આવ્યું હતું. નવી કામરોળ ગામમાં ફંડ ફાળો એકત્ર કરી અને ગાયોને ઘાસચારો આપવામાં આવ્યો હતો. ગામના સરપંચ તેમજ આગેવાનોના જણાવ્યા અનુસાર 2 લાખ રૂપિયાથી વધુનો ઘાસચારો આજે ગાયોને આપવામાં આવ્યો છે. આ પરંપરા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે અને આવનાર પેઢી પણ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરતી રહે તેવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
આજે મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી, આજનો દિવસ ખરેખર ખૂબ મહત્વનો દિવસ છે. આજે નવી કામરોળ ગામ સમક્ષ 2 લાખથી વધુનો ગાયો માટે ઘાસચારો નાખવામાં આવ્યો છે. એક પરંપરા હોય છે કે ક્ષત્રિયો દર વર્ષે ગાયો માટે દાન આપતા હોય છે. તેના માટે ક્ષત્રિયોમાંથી નવી કામરોળ એવું ગામ કે દર વર્ષે ગાયોને 2 લાખથી વધુ દર વર્ષે તે ગામ સમસ્ત ગાયો માટે ઘાસચારો નાખતા હોય છે. અને આ વખતે પણ 2024 14 જાન્યુઆરીએ 2 લાખથી વધુ ગાયોને માટે ઘાસચારો નાખવામાં આવ્યો છે અને હજી આવનારા 7થી 8 દિવસ સુધી આ 5000થી વધુ ગાયો અહીંયા ઘાસચારો ખાશે અને તે બધી જ ગાયોને પૂરતું અને નિરાવ મળશે એવો ગામ સમસ્ત એક નિર્ણય લેવામાં આવ્યો છે અને 5 દિવસ સુધી આ ઘાસચારો ગાયોને આપવામાં આવશે. તો સમસ્ત ગામ સમસ્ત, નવી કામરોળ ગામ સમસ્ત આ 2 લાખથી વધુનો ઘાસચારો નાખી એક પુણ્ય મળે તેવું કામ કરવામાં આવેલ છે.
ભારત માતા કી! ગામે ગોંદરા વિશે આજે અમારા વડીલો પરંપરાગત ગામ સમજ આજનો જે ઘાસચારો છે તે કુલ રૂપિયા રોકડ 2 લાખ રૂપિયા સુધીનો આવેલ છે. આ જે ગોંદરાનો જે દિવસ છે, દર દિવસે અમારા પરંપરાગત વારસો હાલ્યો છે. આવનારી પાછલી પેઢી આ ભૂલે નહીં. અને અમારા ક્ષત્રિયોના તો સંસ્કાર છે કે ગાય માટે તો ગમે ત્યારે માથા આપ્યા છતાં આજે ગોંદરા માથે લાખો રૂપિયા ગુજરાતમાં તમામ ક્ષત્રિયોના ગામમાં આપે છે. તે પરંપરા ગીત આજે અમારા નવી કામરોલમાં 2 લાખ રૂપિયાનો ઘાસચારો કામનાથ મંદિરે આપવામાં આવેલ છે.
5 દિવસ.